ઓમ ગણેશ, હર હર મહાદેવ. જ્યારે જ્યારે પણ તમે ભગવાનને પ્રસાદ અર્પણ કરો છો કે ભોગ અર્પણ કરો છો, નૈવેદ્ય જેને આપણે કહેવાય, જેમ કે માની લો કોઈની ત્યાં સત્યનારાયણ ભગવાનની કથા છે, કોઈની ત્યાં માતાજીનો યજ્ઞ છે એટલે કે નવચંડી આદિ છે, કોઈની ત્યાં શિવજીનો કોઈ લઘુરુદ્ર આદિ યજ્ઞ કે અભિષેક છે, અથવા સામાન્ય રૂપે તમે જ રોજ ભગવાનને પ્રસાદ તમારા ઘરમાં ધરાવતા હશો અથવા તો ધરાવો છો, તો શું એ કાચના વાસણમાં ચાલશે? શું એ પ્લાસ્ટિકના વાસણમાં ચાલશે? શું એ સ્ટીલના વાસણમાં ચાલશે? અને એક આધ્યાત્મિક જ્ઞાન સાથે વૈજ્ઞાનિક રીતે તો કદાચ બધા અત્યારે એ થોડું વહેલું સાંભળે ને સમજે, તો શું પ્લાસ્ટિકમાં ખાવું એ શરીર માટે સારું છે? પહેલાંમાં પહેલી વાત તો એ વિચારજો ને, બધાને ખબર છે કે પ્લાસ્ટિક is a dangerous, ખાવા માટે બહુ સારું નહીં, નહીં તો કેન્સર થાય ને બધા રોગો થાય, એ તો ખબર જ છે. કાચ પણ સારું નહીં એ બધાને ખબર છે. સ્ટીલ પણ, આ તો એક એવું ઓપ્શન કે એવું કોઈ ષડયંત્રના કારણે સ્ટીલનો એવો પ્રચાર પ્રસાર થઈ ગયો કે આપણી પવિત્ર ધાતુઓ બધી ધીમે ધીમે વિનાશ થઈ ગઈ છે, તો સ્ટીલ પણ ખરેખરમાં ના ચાલે. તો કહેવાનો અર્થ એવો છે કે જો આ બધું ના ચાલે તો ભગવાનને કેવા વાસણમાં અમે ખવડાવીએ? તો તમે જેવા વાસણમાં સારી રીતે ખાતા હોય એવા વાસણમાં ભગવાનને ખવડાવવાનું, જેમ કે સોનાની થાળી, ચાંદીની થાળી. હું તમને સમજાવું, આ સત્સંગ ગમે તો જરૂરથી વિચાર વિમર્શ કરજો અને જરૂરથી તમને યોગ્ય લાગે તો એનું આચરણ કરજો. હવે શું છે? તૈજસેષુ ચ પાત્રેષુ સવર્ણે રાજતે યથા, અર્થાત જે ધાતુ તેજોમયી ધાતુ હોય, જેમાંથી તેજ પ્રકટ થતું હોય, જે એકદમ ચોખ્ખી ચંદન જેવી લાગે આપણને ધાતુ, તો કઈ ધાતુ? તો કે સૌવર્ણે રાજતે યથા, અર્થાત સોનું અથવા તો ચાંદી. તામ્રે વા પ્રસ્તરે વાપી પદ્મપત્રે અથવા પુનઃ. પછી કીધું કે સોનું અમારી પરિસ્થિતિ નથી, કંઈ વાંધો નહીં, ચાંદીની થાળી, ચાંદીની થાળી એ પણ અમારી કેપેસિટી નથી, ચલો એ પણ વાંધો નહીં. પછી કહ્યું તામ્રે વા પ્રસ્તરે, અર્થાત તાંબાનું તમે થાળી, વાટકી, ચમચી એક જ વાર લાવવાની, લાવી શકો એવી તો પરિસ્થિતિ હશે. ચલો કોઈ કહેશે એ પણ નથી. પદ્મપત્રે અથવા પુનઃ, તો જે કમળ હોય એ કમળની પાંદડીઓ ખોલી એમાંથી પતરાળું બનાવવું, કમળની પાંદડીઓમાંથી પતરાળું બનાવવું, અથવા કમળના જે મોટા પાન હોય તો એક એક પાનમાં એક એક વસ્તુ ભગવાનને અર્પણ કરવી, એ તો કદાચ કેપેસિટી હોય. માનો એ પણ તમને નથી મળતું દેશકાળ પ્રમાણે, તો યજ્ઞદારુમયે વાપી, આપણા ઘરે યજ્ઞમાં જે પવિત્ર વૃક્ષોના લાકડા શબ્દનો પ્રયોગ કરું છું, લગભગ તો એવો શબ્દ પ્રયોગ ના થાય, કાષ્ઠ કહેવાય, પણ છતાં એક દેશી ભાષામાં સૌ સમજી શકે એટલે કહું કે યજ્ઞ દારૂમયે વાપી, આપણા ઘરમાં જે યજ્ઞ જ્યારે કરીએ અને પવિત્ર વૃક્ષ, જેમાં બીલી વૃક્ષ આવી ગયું કે પીપળાનું વૃક્ષ આવી ગયું કે વટવૃક્ષ આવી ગયું, આ જે બધા ખાખરાનું છે કે ખેરનું છે, આ જે બધા વૃક્ષો થયા ને એમાંથી પરમેનન્ટ એ સરસ મજાનો વાસણનો સેટ બનાવી દેવાનો, બનાવડાવી દેવાનો, સરસ પોલિશ પોલિશ મરાવીને કે થાળી, બે ચાર વાડકી, બે ચાર ચમચી, તો એવું જે વાસણ હોય એ એ પણ બધાની કેપેસિટી મળી જ જાય છે, કંઈ એવું નથી કે ના મળે. અને માનો કોઈ એમ કહે કે આ અમારી પાસે નથી, તો કે સર્વભાવે ચ માહે યે સ્વહસ્ત ઘટિતે યદિ માહે, અર્થાત માટીમાંથી બનેલું, સ્વહસ્તે પાછું કહ્યું છે કે પોતાના હાથેથી માટીના વાસણો બનાવી અને એમાં ભગવાનને પ્રસાદ આપણે અર્પણ કરીએ, ભોજન, થાળ, નૈવેદ્ય બધું ભગવાન રાજી રાજી થઈ જાય. હવે આમાં તમે મને કહો ક્યાં કાચ આવ્યું, આમાં ક્યાં સ્ટીલ આવ્યું, આમાં ક્યાં પછી પ્લાસ્ટિક આવ્યું? અને ચલો શાસ્ત્રની વાતો કદાચ કોકના ગળે ઉતરે ના ઉતરે, સાયન્સની તો ઘણા લોકોના ગળે વાત ઉતરી જાય. તો સાયન્સમાં શું કાચમાં ખાવું હિતાવહ છે? સાયન્સમાં શું પ્લાસ્ટિકમાં ખાવું હિતાવહ છે? સાયન્સમાં શું સ્ટીલમાં ખાવું હિતાવહ છે? સ્ટીલની પણ હું વાત કરું છું, સંશોધન કરજો એટલે તમને ખબર પડશે શું હિતાવહ છે, નથી. તો આપણા શાસ્ત્રમાં આ જે બધી પવિત્ર ધાતુઓ બતાવી છે ને, કોઈ ષડયંત્રો બધા થયેલા છે કે આ પવિત્ર વસ્તુઓને આપણે હટાવી હટાવી અને એક એવો ટ્રેન્ડ કે ક્રેઝ શરૂ કર્યો કે જેનાથી લોકોનો ધંધો ચાલતો રહે અને આપણા શરીર બગડતા રહે, બીમારીઓ થતી રહે. એટલે કહેવાનો અર્થ છે કે પવિત્ર ધાતુ, તેજોમય ધાતુ હોય એમાંથી બનાવેલા પાત્રમાં કે વાસણમાં હંમેશા ભગવાનને ભોજન અર્પણ કરવું અને સ્વયં પણ અર્પણ કરવું. અને એક વસ્તુનું બહુ ધ્યાન પૂર્વક તમે શ્રવણ કરજો, સંશોધન પણ આની ઉપર કરવું હોય ને તો કરી શકાય, મેં કરેલું છે. ઘણા લોકો જ્યારે આપણે શિવજીનો અભિષેક કરીએ ત્યારે એવું કહેતા હોય કે તાંબાના લોટામાં દૂધને, તાંબાના લોટામાં દહીંને, આમ તે. ખરેખરમાં જ્યારે કલઈ કરેલો લોટો હોય ને તાંબાનો, એમાં એ વિષ ના બને. છતાં પણ અહીંયા એક વસ્તુ હજુ તમને પ્રમાણ સાથે કહું છું કે તામ્રે વા પ્રસ્તરે વાપી, જ્યારે ભગવાનને આપણે પ્રસાદ ધરાવીએ ત્યારે તામ્રે વા પ્રસ્તરે વાપી, ભગવાન તો એમ કહે છે કે તાંબાની થાળી, તાંબાની વાટકી, તાંબાની ચમચી અને તાંબાના વાસણોમાં મને ભોજન અર્પણ કરો તો પણ હું ખુશ થઈ. તો જ્યારે તાંબાના વાસણમાં ભોજન આપણે જે પાંચ પ્રકારના પેય અને એ બધું જે તમે વિડીયો જોયો હશે મારો, તો એમાં આવે છે, તો એમાં દૂધ પાક આવવાનો ને.
એમાં બાસુંદી આવવાની ને, તો એ બાસુંદી કે દૂધપાક તાંબાના પાત્રમાં નહીં જાય? આ થોડું વિચાર કરજો, કારણ કે દરેક નિયમને એક પરંપરા બનાવી દેવી, દરેક નિયમને એક સામાન્ય રૂપે દરેક જગ્યાએ એક જ સિદ્ધાંત લાગુ નથી પડતો હતો. અને શિવ પોતે નીલકંઠ છે, વિષ પીનારા. એટલે આ થોડું વિચારવા જેવું છે. બાકી તો હર હર મહાદેવ. એટલે કહેવાનો અર્થ છે કે જો ભગવાનને પ્રસાદ અર્પણ કરવો હોય તો આ રીતે અર્પણ કરો. માનો કે રોજ તમે રોજ કદાચ કોઈ થાળ બનાવીને ભગવાનને અર્પણ ના કરતા હોય, જ્યારે પૂજા હોય ત્યારે જ કરતા હોય, તો આજે વર્ષમાં કોઈ એક કે બે વાર પૂજા કરાવે, તો માની લો કે એવરી યર તમારા ઘરમાં પૂજા પાઠ તો થતી જ હોય, તો તમને એક વખત આમાંથી કોઈ વસ્તુ વસાવવામાં શું તકલીફ થાય? ઘણા લોકો અમને એવું કે મહારાજ અમારી પાસે નથી, તો ના હોય તો લાવો. આપણે આપણા માટે છે લંકાન કિનારે સોનું લેવા જઈએ તો ભગવાન માટે આપણે એક વખત વસ્તુ વસાવવાની ના વસાવીએ. આપણે જ્યારે આપણા ઘરનું નિર્માણ કરીએ છીએ ત્યારે આપણે ઘણી વસ્તુ લઈએ ત્યારે શું કહીએ, એક જ વાર લેવાનું છે ને ક્યાં મારે ઘડીએ લેવાનું. તો એ જ ઘરમાં જ્યારે ભગવાનનું ઘર એટલે કે મંદિર વસાવીએ ત્યારે એક જ વાર લેવાનું હોય ને, ભગવાન માટે પણ એક જ વાર લો. વિચારજો આ બધું. બાકી તો કશું નહીં તો છેલ્લે માટીના વાસણ સરસ છે, લેવાના, થોડા વાપરવાના, પાછા એને આપણે વિસર્જિત કરવાના. એનાથી શું થશે કે જે માટીના વાસણ બનાવે છે ને એનું પણ ઘર ચાલશે, ઇનડાયરેક્ટલી એને પણ હેલ્પ થશે અને ભગવાનને પણ દર બે પાંચ વર્ષે નવા માટીના વાસણમાં જમવાનું મળશે. આ હતો સત્સંગ. જો તમને આ સત્સંગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.